અલ્પેશ મજબુરદા દ્વારા નોટિસ અપાઈ હતી સિટી એન્જિનિયર અલ્પેશ મજબૂરદાર નું નિવેદન આવ્યું છે વોર્ડ કાર્યપાલ ઇન્જિનિયર વિશાલ ઠાકુર નોટિસ અપાઈ હતી એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર દવેની નોટિસ અપાઈ હતી દર વર્ષે કોટેશ્વર નાળામાં નજીવા વરસાદમાં પાણી ભરાતા હતા આ વર્ષે નાળાને પહોળો કરવાનો ઓર્ડર અપાયો હતો એપ્રોચ રોડ પણ બનાવવાનો ઓર્ડર અપાયો હતો સિટી એન્જિનિયરે મુલાકાત લેતા ક્ષતિઓ બહાર આવી હતી જેને લઈને બંને અધિકારીઓને નોટિસ અપાઈ હતી એટલે પૂરા કરે અમારો મતલબ શેર માર્કેટ પરોગ્ય પાડો સરકાર તો કોર્પોરેશનની નહીં મારા કરજો એટલે મોતી નાડું છે તે રાતોરાત એટલે બહુ જ ટૂંકા સમયની અંદર એ નાળાની કેપેસિટી વધારવાનું અમે આ વર્ષે કામ કરે દર વખતે સામાન્ય વરસાદની અંદર એ નાળાના ઉપરથી પાણી પસાર થઈ જતું અને રહીશો અવર જવર કરી શકતા ન હતા એટલે અમે એની કેપેસિટી છે તે ડબલ કરી નાખી અને એના પરિણામે આવતી આટલો વરસાદ પડે પણ હજી સુધી નાડું છે તે એની ફિફ્ટી પર્સન્ટ કેપેસિટીથી જ ચાલે એટલે પચાસ ટકા તો હજી ફ્લો બી થયો નથી એટલે એની કેપેસિટી વધારવાના કામ કરવાના ભાગરૂપે જે આજુબાજુના અપ્રોચ રસ્તા હોય એ પણ ઓબ્વિયસલી ખોદન થયું હોય એટલે ડેમેજ થયા હતા તો એનું જે રિસ્ટોરેશન કહેવાય એનું કામ જેટલી ઝડપથી કરવું જોઈતું હતું અને જેટલા પ્રમાણમાં કરવું જોઈતું હતું તે પ્રમાણ ઓછું જણાવી આવ્યું હતું જે પ્રમાણે કરવામાં આવ્યું હતું તે પણ યોગ્ય ન જણાવ્યું એવું મારા પર્સનલ ઓબ્ઝર્વેશનમાં જ્યારે આવ્યું એટલે એના માટેના જે જવાબદાર એન્જિનિયર છે ડેપ્યુટી એન્જિનિયર અને એની નીચેના સિસ્ટમ એન્જિનિયર એ બંનેને નોટિસ આપવામાં આવે છે કઈ પ્રકારની નોટિસ નોટિસ એમને યોગ્ય પ્રકારની કામગીરી એમનું સુપરવિઝન વગેરે સમયસર ન કરાવવાના કારણે એમને નોટિસ આપવામાં આવી છે